વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં MGVCLના સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે. શહેરના 8 વિસ્તારમાં નખાયેલા 15,000 સ્માર્ટ મીટરનો ગ્રાહકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોકે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોવાનું અને અચાનક જ બિલ કનેક્શન બંધ થઈ જતું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. આ મામલે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. આ સાથે જ લોકો આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.
ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં જે ભાજપના નેતાઓ આ વડોદરા શહેરને સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરીને બૂમો પાડી વડોદરા શહેરને સ્માર્ટ ના બનાવી શક્યા, પરંતુ આ શાસક પક્ષોને સ્માર્ટ ભ્રષ્ટાચાર કરતા આવડી ગયો છે. એટલા માટે કહું છું, કારણ કે જ્યારે એક બાજુ મોંઘવારી, બેરોજગારી કૂદકે ને ભૂસકે વધતી હોય, પેટ્રોલ ડીઝલના ભાવ વધારાથી માંડીને શિક્ષણથી માંડીને બધું જ મોંઘું હોય, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને કેવી રીતે હેરાન કરવા એવું ભાજપને બહુ સારી રીતે આવડે છે. અને માટે જ ચૂંટણી પતી ગયા પછી, ચૂંટણી પહેલા આવી વાત ના કરી, કારણ કે અત્યારે ચૂંટણીમાં જો વાત કરતા તો થોડા ઘણા વોટે ના મળતા, પરંતુ હવે ચૂંટણી પત્યા પછી આ લોકો એમની જે આ જે નીતિ રીતિ છે એનો અમે સખત વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો ભેગા થઈને આ બધા જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક